મહીસાગર જિલ્લામાં પાણી પુરવઠા અને સિંચાઈ પ્રોજેક્ટોની સમીક્ષા માટે જળસંપત્તિ અને પાણી પુરવઠા મંત્રી કુંવરજીભાઈ બાવળિયાએ મુલાકાત લીધી. જળસંપત્તિ અને પાણી પુરવઠા મંત્રી કુંવરજીભાઈ બાવળિયા મહીસાગર જિલ્લાની આકસ્મિક મુલાકાતે પહોંચ્યા. તેમણે પાણી પુરવઠા અને સિંચાઈ વિભાગના ચાલી રહેલા પ્રોજેક્ટોની સમીક્ષા કરવા માટે વિવિધ ગામોની મુલાકાત લીધી. બાવળિયાની મુલાકાતનો હેતુ પ્રોજેક્ટો સમયસર અને ઉચ્ચ ગુણવત્તાના ધોરણો સાથે પૂર્ણ થાય તે સુનિશ્ચિત કરવાનો હતો. તેમણે સ્થાનિક અધિકારીઓ, ઇજનેરો અને ગ્રામજનો સાથે વાતચીત કરીને પ્રોજેક્ટોની પ્રગતિ અને ગુણવત્તા વિશે પ્રથમ હાથ માહિતી મેળવી. મંત્રીએ પાણી પુરવઠા અને સિંચાઈ સુવિધાઓમાં સુધારો લાવવા માટે સમયસર પૂર્ણતા અને ઉચ્ચ ગુણવત્તાના ધોરણોની મહત્વતા પર ભાર મૂક્યો. મુલાકાતમાં પાણી પુરવઠા યોજનાઓ, સિંચાઈ નહેરો અને અન્ય ઇન્ફ્રાસ્ટ્રક્ચર પ્રોજેક્ટોની સમીક્ષા શામેલ હતી, જે પીવાના અને કૃષિ હેતુઓ માટે પાણીની ઉપલબ્ધતા વધારવા માટે રચાયેલ છે. બાવળિયાએ પાણીની તંગીના મુદ્દાઓને ઉકેલવા અને ખેડૂતોના જીવનમાં સુધારો લાવવા માટે સરકારની પ્રતિબદ્ધતાને હાઇલાઇટ કરી. મંત્રીએ પ્રોજેક્ટોની પ્રગતિની સમીક્ષા કરી અને ઉચ્ચ ગુણવત્તાના કામ અને સમયસર પૂર્ણતા માટે જરૂરી માર્ગદર્શન આપ્યું. બાવળિયાની પ્રોત્સાહક દ્રષ્ટિ અને સમુદાય સાથેની સીધી સંકળાયેલતા લોકોએ સારી રીતે સ્વીકારી અને ઘણા સ્થાનિકોએ મહીસાગર જિલ્લામાં પાણી વ્યવસ્થાપન સુધારવા માટે સરકારના પ્રયાસોની પ્રશંસા કરી.
પાણી પુરવઠા વિભાગના વાસ્મોના તમામ અધિકારીઓ, નીચેથી માંડીને સી સુધીના અધિકારીઓ આજે સવારથી આની સમીક્ષા માટે એક એક ગામમાં, અમે લગભગ મોટા ભાગના ગામડાનો પ્રવાસ તમામ તાલુકાનો કર્યો છે. સ્થળ પરની પરિસ્થિતિનું પણ અમારા પાણી પુરવઠા મંત્રી શ્રી કુંવરજી બાવળિયાજીની સમીક્ષા પણ કરી છે, જોયું છે, સ્થળ પરની કામગીરી પણ કરી છે, કોન્ટ્રાક્ટરનો પણ સાંભળ્યા છે, સરપંચનો પણ સાંભળ્યા છે. જે વાસ્તવિક વાત છે એ આજે અમે સ્થળ પર જોઈ છે. એના પરથી અમારા મંત્રીશ્રી અને વહીવટી તંત્ર, કલેક્ટરશ્રી, ડીડીઓશ્રી પણ સાથે હતા. આગામી દિવસોની અંદર આનો આખરી નિર્ણય લઈને કેવી રીતે આ યોજનાને પરિપૂર્ણ કરી એના માટેની આજની સમીક્ષા બેઠક હતી.